ભર શિયાળા દરમિયાન ગુજરાત રાજ્યમાં તોફાની પવનો સક્રિય બની રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે સાથે લો પ્રેશર સિસ્ટમના મજબૂત ઘેરાવા અને બંગાળની ખાડીના દરિયાથી અરબી સમુદ્રના વિસ્તારમાં સક્રિય બની રહેલા નવા મિની વાવાઝોડાની અસરો અને ઉત્તરીય ભારતના સંપૂર્ણ ક્ષેત્રમાં સક્રિય બનતી પશ્ચિમી વિક્ષેપો હવે પછી દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ મોટો વળાંક લઈને હવે આગળ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના ભેજયુક્ત પવનો, અરબી સમુદ્રના તોફાની પવનો અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આવતા ભેજયુક્ત પવનો પણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં જોર દર્શાવતા હોય તેમ અત્યારે ભયંકર ઠંડીની સાથે સાથે ગુજરાતની અંદર હવે પછી વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેમ વાદળોને ઝુંડ ઘેરાવાની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર ફરીથી હવે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. ઓમાનના તટીય ક્ષેત્રથી લઈને ઈરાન, અફઘાનિસ્તાનના વિસ્તારમાંથી સિસ્ટમો દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને પોતાનો મજબૂત ઘેરાવો બનાવતી હોય તેમ આ વિસ્તારની અંદર સતત દબાણ વધારી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમની અસરોને લઈને હાલ દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકાના વિસ્તારમાં અત્યારે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે મદુરાઈના તટીય ક્ષેત્રમાં બેંગલુરુ, તમિલનાડુના ક્ષેત્રથી કેરળ, કર્ણાટકના વિસ્તારોની અંદર પણ સતત વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ આ સંપૂર્ણ વિસ્તારની અંદર હાલ અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરોને લઈને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, નાગપુર, મુંબઈના ક્ષેત્રથી બેંગલુરુ, હૈદરાબાદના સંપૂર્ણ વિસ્તારોથી લઈને બેંગલુરુના વિસ્તારની અંદર સતત મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ આ વિસ્તારોની અંદર પણ સિસ્ટમના ભયંકર ઘેરાવાની અસરોને લઈને તોફાની દબાણ વધવાની સાથે હવે પછી વરસાદ અને માવઠાનું સંક્રમણ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતું હોય તેમ આ સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમની અસરો ગુજરાત ઉપર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા અને શિયર ઝોનના ઝુંડ અત્યારે ગુજરાત ઉપર પોતાની ભયંકર અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મોટા મોટા પલટાવો આવવાની શરૂઆતો જોવા મળી રહી છે અને પવનની તીવ્રતાની અંદર પણ ભયંકર વધારો થતો હોય તેમ ગુજરાતની અંદર અત્યારે ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની ગતિવિધિઓ ગુજરાત ઉપર વધી રહેલી જોવા મળી રહી છે.
સિસ્ટમની ગતિવિધિઓ અને બદલાતા હવામાનને જોતા ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી ઓચિંતાના મોટા પલટાઓની સાથે વાદળછાયું વાતાવરણ સક્રિય બનતું હોય તેમ ગુજરાતમાં દ્વારકાના ક્ષેત્રથી સલાયા, જામનગરના વિસ્તારથી રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, ભાણવડના વિસ્તારથી પોરબંદરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર, જૂનાગઢના વિસ્તારથી અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળના વિસ્તારની અંદર મોટા પલટાવો આવવાની સાથે હવે પછી માવઠાનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. જી હા દર્શક મિત્રો, બોટાદના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારથી ચોટીલા, રાજકોટ, ગોંડલના વિસ્તારની અંદર પણ અત્યારે વાદળોના ઝુંડ મંડરાતા હોય તેમ આમ સૌરાષ્ટ્રના અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ત્રાટકીને પોતાનું ભયંકર દબાણ દર્શાવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તાર ઉપર વાદળોના ઝુંડની વચ્ચે હવે પછી માવઠા માટેનું પુષ્કળ દબાણ દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આપણે કચ્છના વિસ્તારો તરફ નજર કરીએ તો કચ્છનું સંપૂર્ણ હવામાન પણ બદલાઈ ચૂકેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, કચ્છની અંદર રાપરના ક્ષેત્રથી ગાંધીધામ, બાડેલી, ખાવડ, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારની અંદર હાલ હવાનું હળવું દબાણ સક્રિય બનીને ચારેય દિશાઓમાંથી આ વિસ્તારોની અંદર અસર દર્શાવતું હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારો ઉપર આ નવી નવી સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનીને અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ કચ્છના વાતાવરણની અંદર પણ આગામી ત્રણ કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વાદળોના ભયંકર ઘેરાવા સક્રિય બનતા હોય તેમ કચ્છના વિસ્તાર ઉપર પણ પુષ્કળ ઠંડી પડતી જોવા મળી શકે છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હાલ અત્યારે સ્ટ્રફ લાઇન મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી આગળ વધીને અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર જોર દર્શાવી રહ્યું હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર જેમાં જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોર, ભરૂચના ક્ષેત્રથી દહેજના વિસ્તારોની અંદર, સાથે સાથે ડેડિયાપાડાના ક્ષેત્રથી ઉમરપાડા, વાંકલ, કોસંબાના વિસ્તારથી સુરતના પંથકોની અંદર, બારડોલીનો વિસ્તાર, વ્યારા, નવસારી, બિલીમોરા, વલસાડના ક્ષેત્રથી આહવાના પંથકો ઉપર, તે ઉપરાંત અત્યારે સાપુતારા, વાપી, વલસાડના ક્ષેત્રથી વાપીના વિસ્તારની અંદર મોટા મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મોટા પલટાઓની સાથે વાદળછાયું વાતાવરણ અને સિસ્ટમની તોફાની ગતિવિધિઓ વધવા અંગે આ વિસ્તારો માટે પણ મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર નજર કરીએ તો મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ મોટા પલટાઓની શરૂઆતો જોવા મળી રહી છે. અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, લુણાવાડા, દાહોદ, બોડા બોડલીના વિસ્તારથી છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ આ વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને અસર દર્શાવી રહ્યું હોય તેમ આ સતત આ વિસ્તારોની અંદર સિસ્ટમનો ભયંકર ઘેરાવો સક્રિય બનીને કમોસમી વરસાદ અને માવઠા માટેનું પુષ્કળ દબાણ દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે.
ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ રાજસ્થાનના ક્ષેત્રને નવી દિલ્હીના વિસ્તારમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં મહેસાણાનો વિસ્તાર, પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ બની રહેલું જોવા મળી રહ્યું છે. થરાદના ક્ષેત્રથી રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા અને પાલનપુરના વિસ્તારની અંદર પણ અત્યારે સિસ્ટમની અસરો વધી રહી છે. અરબી સમુદ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે હવાનું હળવું દબાણ સક્રિય બનીને દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર અસર દર્શાવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાં હાલ અત્યારે ભયંકર બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સિસ્ટમનું તોફાની દબાણ વધતું હોય તેમ આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનો ભયંકર ઘેરાવો બની રહેલો જોવા મળી રહ્યો છે. આમ હવે બંગાળની ખાડી, અરબી સમુદ્રના વિસ્તારોમાંથી આગળ વધતી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનોમાં મોટા પલટાવ આવવાની સાથે આગામી ત્રણ દિવસોની અંદર માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યની અંદર માવઠાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર નવી મોટીને તાજી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો કયા કયા વિસ્તારોની અંદર વરસાદ અને માવઠા અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા હવે પછી શું કરવામાં આવી રહી છે આગાહી. હાલ વાતાવરણની અંદર મોટો પલટાવ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારમાં ભયંકર ઠંડીની સાથે વાદળોના ઝુંડ મંડરાતા હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ અને ધુમ્મસછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના અનેક વિસ્તારોની અંદર અત્યારે કમોસમી વરસાદનું સંકટ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા માવઠાને લઈને તાજી નવીને લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. તેમની તાજી આગાહી મુજબ રાજ્ય ઉપર ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠાનું મોટું સંકટ હાલ ગુજરાત ઉપર મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ અત્યારે ઓચિંતાના હવામાનોની અંદર મોટા મોટા બદલાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. આજે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાતાવરણની અંદર પલટાવ આવી શકે છે. સાથે સાથે વરસાદીય ઝાપટા પડવા અંગે પણ મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. રાજ્યના હવામાનની અંદર ફરી એકવાર મોટો પલટાવ આવવાની શક્યતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાતના આ વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને તોફાની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. પશ્ચિમીય ભારત અને પૂર્વીય ભારતના વિસ્તારમાંથી સિસ્ટમો ગતિ કરીને ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે દબાણ દર્શાવી રહેલી આ સિસ્ટમો જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને વાતાવરણની અંદર મોટો પલટાવ આવી શકે છે. પંચમહાલ અને આસપાસના વિસ્તારની અંદર માવઠું થાય તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આજે માવઠું પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર વાદળછાયું વાતાવરણ રહેવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા તાજી આગાહીઓ કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતોને પણ ખાસ સલાહ અને ચેતવણીઓ દર્શાવવામાં આવી રહ્યું છે. અનેક વિસ્તારની અંદર હળવા કરા સાથે વરસાદી માહોલ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતની અંદર હિમવર્ષાના કારણે ગુજરાતના અનેક વિસ્તારની અંદર પણ ઠંડીનું મોજું ફરી વળેલું જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર ચારથી લઈને નવ ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાની મોટી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આમ જેમ જેમ વાતાવરણની અંદર પલટાવ આવશે તેમ તેમ ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ભેજયુક્ત અને તોફાની પવનો દિશાઓ બદલીને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર જોર દર્શાવતા જોવા મળી શકે છે. ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસ સુધી સતત પલટાવની સાથે માવઠું અને ભયંકર ઠંડી પડવાની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી હવે પછી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર મોટા પલટાવોની સાથે માવઠાની તીવ્ર અસરો ગુજરાત ઉપર જોવા મળી શકે છે.